જી મહેશ કાકા શું કહેશો ખાસ કરીને જે રીતે આપના ધર્મપત્નીનું અવસાન થતાં જે પરિવારે આપે નિર્ણય લીધો કેમ આ નિર્ણય આ પ્રકારનો કેવી રીતે વિચારો કેવી રીતે પ્રેરણા મારા પત્ની નામે ભાનપતિબેન ઉર્ફે કોખીલાબેન પર દિવસે એટલે કે લગભગ ચોથી તારીખ ચોથી તારીખે સવારમાં નાવા ગયા અને નાતા નાતા એકદમ એમને ખૂબ મોટો બીપીનો એટેક આવવાથી ઇન્ટરનલ ભરીને એમણે તાત્કાલિક મેં લાઈફલાઈન હોસ્પિટલમાં ડૉક્ટર રૈશાબેનને ત્યાં દાખલ કર્યા એમની સલાહ પણ પછી બાકીનું આગળ ઝાયરસમાં પણ કામ કર્યું પછી ડૉક્ટરે કહ્યું કે આમાં અમને પણ એવું લાગ્યું કે આમાં બહુ આગળ ડીપલી દવાથી કદાચ પેશન્ટ લાંબા ગાળા સુધી સફર કરે એવું માનીને પછી અમે ભાગ પ્રોસેસ પ્રોસેસ ઓપરેશન કે ન કર્યું પણ મારા મગજ એક વાત ગરમથી આજથી આઠ નવ મહિના પહેલો મારો દીકરો નામે ફરી મળ્યું પચાસ વર્ષનો હતો ને લંગ્સ ઇન્સ્પેક્શન થયું ઇન્ફેક્શન થયું હતું લંગ ઇન્સ્પેક્શન થયું હતું અને એના લંગ્સ બદલવાનું બધી અમે તૈયારી કરી હોસ્પિટલ મારફતે અમદાવાદમાં કરી હતી એના ટેસ્ટ પણ થઈ ગયા હતા બધું હતું વ્યુઆઈટી ફોર લંગ્સ પણ અમારા નસીબે અમને લંગ્સ સમય ન મળ્યા દીકરો ગુમાવ્યો ઓગણપચાસ વર્ષના દીકરાને ગુમાવ્યું શું દુખાયું ખબર છે ત્યારથી અમે નક્કી કર્યું કે મારા ઘરમાં કોઈપણ વખતે કોઈ ના નાવ થાય તો પહેલું આ કામ કરવાનું એટલે જેવું અમને ડૉક્ટરે કહ્યું એટલે મેં મારી દીકરીને મારે જમાય એ પણ ડૉક્ટરને એમણે ખાઈને ધ્યાનમાં ડૉક્ટર મિનેશ પટેલ બધાય ભેગા થઈને નક્કી કર્યું કે આપણે હવે અમને ગુમાવી તો રહ્યા છે કુદરતી રીતે પણ એમના અંગો બીજા કોઈને કામ આવે ને કોઈનું જીવન સુધરતું હોય તો આપણે આ કરવું જોઈએ અને મેં તરતર ડિસિઝન લઈ અને નડિયાદ અમુરજીભાઈ કિડની હોસ્પિટલનો સંપર્ક સાધ્યો કે ડૉક્ટરના સૌના સહકારથી અમે મારી પત્નીના શરીરમાંથી જે અંગ ચાલેવાતા બે કિડની લિવર અને બંને આંખો આજે ડૉક્ટરોની સલાહ સૂત્ર પણ એમની એના હિસાબે અમે આપી અને અમને આનંદ છે કે મેં ભલે મારો દીકરો ન બતાવી શક્યો પણ મારા પત્નીથી ના અંગોથી અમે પાંચ લોકોને નવું જીવન આપ્યું છે એવું અમે માનીએ છીએ અને આ હિસાબે હું બધાને એમ કહું છું કે ભાઈ જ્યારે પણ ક્યાંય પણ થાય ત્યારે મને નહોતું મજૂર હું કોઈને ના આપું એમ નહીં પણ ભવિષ્યમાં કોઈને નુકસાન ન થાય એને માટે કોઈ જીવન સુધરતું હોય તો આપણે આપીએ એવું બધાને વિનંતી કરું છું અને ભગવાન સૌને ક્યારેય એવી પુજિશન ન લાવે પણ આવે તો આપણે સૌએ આ લી વિષય પર ખૂબ સાવચેતી આગળ વધવું પડશે જી સર આપનું નામ અને પરિચય મારું નામ ડૉક્ટર દિનેશભાઈ જગદીશભાઈ પ્રજાપતિ છે હું અહીંયા કન્સલ્ટન્ટ એનેસિસિયોલોજીસ્ટ છું મુળજીભાઈ પટેલ યુરોલોજીકલ હોસ્પિટલમાં અને અત્યારે જે પ્રોગ્રામ ચાલી રહ્યો છે ટ્રાન્સપ્લાન્ટ ઓર્ગેન ડોનેશન પ્રોગ્રામ કહેવાય આપણે જે કહીએ છીએ ને કે લાઈફ આફ્ટર ધ ડેથ ઇટ ઇઝ ઓનલી એન્ડ ઓન્લી પોસિબલ ઇફ વી ડોનેટ ધ ઓર્ગેન આફ્ટર ધ બ્રેઇન ડેથ આવો જ એક કિસ્સો અહીંયા એક થઈ રહ્યો થઈ રહ્યો છે એમાં ભાનુમતીબેન મહેશભાઈ પટેલ કે જે ગામ વલાસણ અને આણંદ જિલ્લાના છે સિત્તેર વર્ષની ઉંમર છે અને એમને આવી ઈચ્છા દર્શાવી કે લાઈફ આફ્ટર ડેથ કેવી રીતે પોસિબલ થઈ શકે તો એમને પ્રેક્ટિકલ કરીને બતાવ્યું કે એમનું સડન કહેવાય ને કે બાથરૂમમાં લપસી ગયા બ્રેન હેમરેજ થયું અને બીજા જ દિવસે એમને ખબર પડી કે હવે આમના સર્વાઇવલ ચાન્સીસ બહુ જ ઓછા છે અને એમને બ્રેન એમરેજ થયું અને ત્યારબાદ ન્યુરોલોજીસ્ટે કીધું કે બ્રેન્ડેડ થવાની સંભાવનાઓ છે એમ અને ત્યારે જ એમને ઈચ્છા દર્શાવી કે અમારે આ કામ કરવું છે કે કે ભલે હું નથી પણ મારા અવયવો તો જીવતા છે ને તો એમને પોતાની ઈચ્છા એ રીતે દર્શાવી કે મારે હાર્ટ લંગ લિવર અને બે કિડની અને આઈસ જેટલું ડોનેટ થાય એ રીતે જો હું આપું તો હું પણ બીજામાં જીવી શકું તો એમ કરીને એમને અમારે ઇન્સ્ટિટ્યૂટમાં કોન્ટેક કર્યો અને સોટો જે ઓથોરાઈઝ બોડી છે એમને જાણ કરી અને આખી પ્રોસેસ કરી અને એમની ઉંમર અને કન્ડિશનને ધ્યાનમાં લઈને અમે બે કિડની કે જે અમારી ઇન્સ્ટિટ્યૂટમાં રહી છે કે જે ઘણા વખતથી વેઇટિંગ પિરિયડમાં હતા રેસીપી કિડની ડિઝીઝવાળા પેશન્ટો એમને મળવાની છે ત્યારબાદ લિવર કે જે આઈકેડીમાં જવાનું છે અને એ ટીમ પણ એ રિટ્રાઇવ કરીને લઈ ગયા અને આઈ ડોનેશન થવાનું છે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં તો આપણે સૌએ આ કિસ્સા ઉપરથી પ્રેરણા લેવી જોઈએ કે આપણે પણ આ મેસેજ વધારેમાં વધારે લોકોને મળે અને વધારેમાં વધારે લોકોને પ્રેરણા આપી શકે કે આવું કામ પણ એક ડિવાઇન કે દૈવી કામ છે કે જે આપણે દરેકે કરવું જોઈએ